ભારતીય બંધારણ મૂળ રૂપે કઈ ભાષામાં લખાયું હતું? એ હિન્દી, બી અંગ્રેજી, સી સંસ્કૃત, ડી હિન્દી અને અંગ્રેજી. તમારો સાચો જવાબ છે બી અંગ્રેજી. ભારતીય બંધારણનું મૂળ શાસન માળખું કયું છે? એ એકમાત્ર શાસન, બી સંઘીય શાસન, સી સૈનિક શાસન, ડી ધાર્મિક શાસન. તમારો સાચો જવાબ છે બી સંઘીય શાસન. ભારતીય સંસદમાં રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે? એ હા, બી ના, સી વિશેષ પરિસ્થિતિમાં, ડી રાજ્યસભા. તમારો સાચો જવાબ છે એ હા. નાણાકીય બિલ સૌપ્રથમ ક્યાં રજૂ થાય છે? એ રાજ્યસભા, બી લોકસભા, સી રાષ્ટ્રપતિ ભવન, ડી સુપ્રીમ કોર્ટ. તમારો સાચો જવાબ છે બી લોકસભા. ભારતના પ્રથમ નાણામંત્રી કોણ હતા? A Jawaharlal Nehru, B doctor B R Ambedkar, C R K Shanmukham Chetty, D T T Krishnamachari. તમારો સાચો જવાબ છે સી આર કે ષણમુખમ ચેટ્ટી.